આ મારી ચામુંડા.
આ તો કંકોડો શાક ખાવું હો.
આ રહ્યો જો, આ લોટ વળ ગયા.
ક્યાં? એટલે ઓય એ ઓલા વળી જા વળી જા, તું લેતા.
એ જબર મેસું થાય શાક તો. ઉભો, હું લેતા આવતું હોય ફોન તરત લઈને આવતો.
અલ્યા ધોતિયું ના થાય તુજી.
હા, એ વાયર તો વાગે હે ને.
એ વાર તો વાગે જ ને, વાત કરે એમને મજા હે. આ વાગવા જ મજા તમને તોય ટપીને જતા રહ્યા હો.
આ ચાચા કેવડા કેવડા છે.
હવે વેણે હમણાં હમણાં આર્યું આર્યું આઈ દો હમણાં નેસાડું આર્યું લાય.
હા હા, જબર હે હો.
કેટલા હે? હું આવું. હા સારું વેણ તો આ શેનો વેલો હે ઓલા?
હે ના ના, હું આ વેન લો આગળ તું આવજે. કયો?
એટલે આ શેનો હે?
એટલે એ કંકુડીનો જ છે.
એટલે આ કંકુનો પણ આમાં તો કશું કોઈ નહીં.
અલા એ એ શું કરો હોલાબા?
હો હા કંકોડા વેણા બટી
કંકુડા વેણો.
અંદર તમારો બા કાળો મેસ પડ્યો ના હોય,
કાળો ઈ અમારી વાટ જોઈને પડ્યો હશે.
પણ આ તો તમારે હાથું કહું હું તો.
તાર વાત કરે.
મારા હાથું શું લે કે તાર શું લેવા દેવા?
એ
પણ તમને કઈડી જાય પણ અમારે ચિંતા નહીં
એ
તમારે શેની ચિંતા?
તો અમારે ચિંતા જ ખરી ને બુડો.
તું જાયજી જાયજી.
શેની ચિંતા?
તો ચિંતા જ ખરી જ ને, તમને કઈડી જાય ને
એટલે સાનું મોનું આમ જાને શાક કર્યા વગર.
એ ઓલા ઓલા તું કંકોડા વેણ કંકોડા વેણ.
બાર આવો, બાર કોક પડ્યું હશે અંદર.
એટલે એટલે આને હમણાં બરગાડે તું જાને જાતું અહીંયા
અલ્યા એ એ એ તું ચાઈ આવ્યો તારી તો જતો રહે ને ઘરે.
ઘરે હી આવ્યો વળી.
શું કામ હે? કંકોડા વેણા રહી ગયા.
નથી જાવું હો, નથી જાવું
કેમ નથી જાવું? એટલે
એ આચિયાનો એ
વળી.
આખો દે
કાળિયા તારું કામ કરી જા ઉપર ઘરે. આ તું નાના મોઢે લપ લપ ચારનું થાય
આમ કરી જાને સાનું.
પણ અમે તો તમારા હાથું કહ,
મારી શું ચિંતા?
પણ ચિંતા થાય ને તમે અમારા નહીં.
તું તમારો છાનો મોનો કરી જાને.
એટલે આ ડોહાન કાંઈ થાય એમ નહીં. કંકોડાનું શાક ખાવા દે.
ઉવે અમે તો આ નાના મોટા જ આ કાંટામ થયા છે, તને ખબર છે?
એ કોટામી તો એક વખત પકડ્યા નહીં એટલે તમને
અલ્યા તું વધારે લપ ના કરીશ ને તારી છોડ દી મોન હો.
તું જાને સાનું મોનું.
ઓલા હમણાં
એમ છે નહીં છોડો એટલે કોઈ
એટલે હાર્યું નાના મોઢે લપ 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 ઉપર કરી જા.
અને આ રોડમાં સાયકલ ના આડે ચૂક બાઈક વાળો પાડી જતો રહે છે.
એમ ના પાડે.
તારો બાય ધણી નહીં થાય પાડશે
ઉવે
તમે અંદર જાશો ની કઈડ છે,
તો.
ઉવે આમ સાનું મોનું જા ખરી ઉપર.
અલ્યા અમે તો સો મરી જાતા હાવ, તું ના ચાય મરી જાતો છૂટચીન
અમે ના મર.
ઉવે
વાત કરે. ઓય ઓલા કંકોડા મેં ઉપર આવતો રે. એટલે ચિયાનો છોકરો હતો આર્યો
એટલે શી ખર
મારા બધો આપણા ગામમાં સલાહ દેનારા ઘણા હો હોલ્યા
જબર સલાહ દે.
કે કંકોડા ના વેણશો ને અમને તેમ કેટલા વેણે તે
આ એ આમ તો વાત સાચી હો. આ તો આવાને જનાવર પડ્યું હો.
તે અહીંયા ખાઈ જાય. સાચી વાત, છોકરાની ખોટી વાત તો નહીં.
એ આપણે શાક ના જ લેવા હે ને, ક્યાં વધારે લેવા?
હવે લાવો જેટલા વેડી રહ્યા હોય એટલા આગળ જાવું છે.
હવે આ બે ત્રણ વેણ રે.
પા વેલામ તો કશું છે જ નહીં. તું કે વેલામ કંકુડા. એ ઓલા હવે એક કંકુડિયાની આગળ ઘણી છે ગફુરાના વાડે વાડે હેડાય.
હા હા, પણ હા કોક વેણી ગયું, જાણા જાણા જ છે તાય આટલા ધડે
આમ કરજે આમ કરજે. એ શાક તો ચટણી એવી બને હો, કંકુડા જબર છે. હે હે આગળ ટીવટો ના ફાડતા તમે પાછા.
જબર હે. હેડ આ આગળ પાછ પેલે જબર હોય હો.
હા તમારે હેડવામાં ઠેકાણા નહીં એમ.
હા મર પેલા છોકરો નથી પડ્યો.
એટલે એ વાંકો ચેવો થયો છે.
છોડ દે છોડ.
એ એ ઓલિયા આ છોકરા અલ્યા એ ઓલિયા
એ એ એ લે કેમ લે શું કર્યું આને?
એ મારી નાખ્યો.
અલ્યા છોકરો પડતો અરે ખબર પડે કે નહીં તમને?
એટલે હું તો એટલે તમને ખબર પડે છે કે નહીં? આ શું
એ મારી નાખ્યો.
उसको हमने नहीं पता है यार क्या क्या हुआ यार,
ખબર નથી?
અલ્યા
मैंने नहीं आया, अब तो मैं डाल दिया उसको पढ़ दिया।
શું શું હમણાં નહીં પતા? એટલે ખબર નહીં
એ
ए क्यों
પડતી તમને ભડું.
ઓલ્યા, એ અહીંયા અહીંયા ઓલ્યા, એ ઈ દાવત વાત આ છોકરાને તો
यार अब इसको उठाने के लिए बाहर नहीं ले जाए,
એટલે હારું શું શું બોલે છે લેરા?
उसको उठा लिए,
અલ્યા ઈ દાવત, એ આ છોકરાને ભૂતડો નીકળી ગયો આમ લઈ લે.
અરે એ બાપા રે, એ
અલ્યા સાયકલ ઉપાડ, સાયકલ ઉપાડ.
उठा लो उठा लो।
આને હું કહેતો હતો.
અલ્યા ઉભો થા, એ છોકરા ઉભો થા, ઉભો થા.
क्यों मुझको नहीं पता है यार, यार क्या करता है? चल ले ले जा घर पे ले जा।
એ સાયકલ ઘડીક સાઈડ કરો.
એટલે જતા ના રહો, પેલા જતા ના.
આ આ બે આ બે આ બે.
चल ए उसको चाबी कितनी दे गई चाबी?
એને મારી કરશે હવે.
અલ્યા કીધું તું તું ઘરે જતો રે.
એટલે આરે શું બોલે છે?
અલ્યા ચાવી લે બાઈક ને ચાવી લે.
ए क्यों कर दे? ए गालियों के दे दे, गालियों के दे दे, मार डालूंगा साले को।
ગાલી ના કે.
એ વડીલ તમે ઘડીક શાંત પડો, શાંત પડો.
એટલે શું બોલે છે હારું? એ
चाबियां दे दी मेरे को, चाबियां दे दी मेरे को दे दे।
એટલે સીધી રીતે ને. એટલે આ
તો હિન્દી બોલરો ઓલા એ ક્યાં ગામના તમે?
नहीं
ક્યાં ગામના?
मेरे
જે કામ ના
ए तुम्हारे क्या क्या पता है, हम तो किसके
को क्या काम है यार?
અમારે કોઈ સબ પતા.
पे काम ना होता था इसीलिए।
એટલે ઉપરથી ઉપરથી સાયકલ પેલા છોકરાને વગાડ્યું, ઉપરથી ગાડી કરો છો.
એ ઓલા બા બળી જાય રૂ હે.
એ ઓલો છોકરો કાક કેરો.
હે ઉપર બાટી તાર કાકાને બોલાવો.
એ ઓલા બા બળી જાય રૂ હે.
મેરે મેરે ચાવી દે દે યાર. એ ચાવી
ત્યાં સાની
ए मुझ, ए मुझको चाबी देना ना यार,
ચાવી ના હતો ઓલ્યા, ચાવી ના.
સાની ચાવી નથી આલી ચાવી વાત કરી નથી.
वो उसको बाइक के चाबी देना ना यार।
આ આ
ક્યાં કામના છો? પૈસા લાવો તો દવાખાને લઈ જાઓ બે લાખ.
अभी कौन करता हूँ?
क्या पैसा है? मैंने पैसा नहीं लिया उसको, मैंने पैसा लिया नहीं है यार,
પૈસા કાઢો તમે, પૈસા. ઓલા છોકરાને વગાડી દવાખાને લઈ જવાનો હોય.
इसको मैंने पैसा नहीं लिया यार।
બાપા પૈસા લાવો ને સાના મને.
ઓવે અલ્યા
क्या करते हैं यार
કે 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 કરે આમ તો કઈ ખબર જ નહીં પડતી.
અલ્યા હાલો ઓલ્યા હિન્દી બોલ બોલ કરારો હોય.
ये कालिया क्या कहता है?
तुमसे बोलते हैं, समझ में नहीं आता यार।
લે તું શું બોલે છે સમજમાં હમણાં નથી આવતું.
એ ઓલ્યા આ બાઈક લઈ લેવું આપણે, બાઈક જ આલવું જ નહીં.
બાઈક નહીં આલો. અને આ છોકરાને કાકે થયું તો દાંત પાડી નાખી તમારા.
ઓવે
ये बाइक नहीं मिलेगा, चल जाए।
કેમ નહીં મળે કે આનું દવા?
એ
મેરી બાત સુનો.
वो इसको इधर से वाक है, तुम्हारा छोकरा का बाक है इधर से।
ઓલ્યા એટલે છોકરાનો જ્યાં વાંક છે.
એટલે આનું શું કુચડું કુચડું બોલે છે, મને કઈ ખબર ન પડતી ના.
એટલે અલ્યા છોકરાનો વાંક, છોકરાનો વાંક, છોકરાનો શું વાંક છે?
છોકરાનો શું?
मेरे मेरे ए कालिया मेरी बात सुनो,
તમારા ભલા માણસ આ ગાડીની બ્રેક નહીં આવતી?
એટલે આ ઉપર
એટલે આ ચીવું છે પણ ડફા
ये रोड
આમું ના થાય ને હમણાં.
ડફ.
ये रोड सांप जैसा है, इधर इधर
એટલે આ શું કે છે?
એટલે એના કાકાને ફોન કરતો,
आता है।
અલ્યા આ
કાકાને ફોન કર.
એ બા
એ એ ઓલા અહીંયા અહીંયા
એને હું નહીં જવા દઉં. શું છે
આ પગ સીધો નહીં થતો.
તારા બા કીધું અહીં આવજી.
આ બાઈક આમ સાઈડમાં કરો.
એ તને કહેતો નતો ઘરે જતો
બાઈક કે કશું નહીં
अब इसको
રે.
મળે તમને.
चाबी लो,
નથી આલવી ચાવી,
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ચાવી કશું નહીં આલું. આ છોકરો હાજો કરો સાના મને.
એ ઓલ્યા એ છોકરાને દવાખાને લઈ જવાનું કરો.
હા દવા. હા
તમારે બાઈક ચાલુ કરો, બાઈક ચાલુ કરો.
मेरे चाबी दे दो यार,
શું
ચાવી ના હાલો
चाबी दे दो मेरे गड्ढे की।
શાની ચાવી નથી આલવી? પૈસા પૈસા
તમારી ગાડી પાછા ઉભા રહો. ગાડી ગાડી કરી હો.
ખબર નહીં પડતી. હવે તમે આના દવાખાને લઈ જવાનું કરો તો.
આ દવાખાના આ જો છોકરો પડ્યો.
तो उसको हमारी चाबी लाओ ना, हम घर पे जाइए।
એટલે ચાવી
એટલે ચાવી ની બહુ થા ને હમણાં એક ઢોલ ભેગા દાંત પાડી નહીં. અભી રોક,
આ છોકરો
क्या करूँ यार?
અભી રોક. અભી રોકની બહુ.
છોડ ઉલ્યા, છોડ છોડ.
તમે આ દવાખાને લઈ જવાનું કરો.
છોડ. અલ્યા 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 ફોટો સાથે ફોટો ફોટો પકડ પકડ ઉલ્યા પકડ.
એટલે એટલે ઉપરથી મને મને ચાર પાંચ પાંચ છોડી ગયા.
અલ્યા અલ્યા અલ્યા
એટલે તમને
પકડ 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 આગળ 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 પકડ.
ચાવી તો આજે નહીં મળે, કાલે નહીં મળે. તું લે આના બાપનો ફોન કરી જા.
અલ્યા એના બાપને એ અલ્યા પણ આનો ફોન, અલ્યા ઉલ્યા ફોન લાય, ફોન નથી માર કન ફોન.
ઉભો રહે, એક મિનિટ ઉભો.
હવે उन्हें तो
ફોન એની કના છે. એ
આ બળી જાય રૂ હે.
ફોન ખાય તું, ફોન ખાય, ફોન ખાય. અલ્યા પણ ઉલ્યા પકડ, તું પકડ, મને ફોન કરવા દે.
એટલે પછી આમ આઘારો ફોન કરો એટલે કે લડવાનું થઈ ગયું. આવતો રહો,
આ તરત જ બોલાવી દે.
उसको मार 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 मार।
એ ઉલ્યા રિંગ દારી. અલ્યા હાલો, એટલે જોરા તું રોડમાં થાય ફટાફટા, તાર છોકરાના તો એક્સિડન્ટ થઈને પડ્યો હાકન.
ઉભો રહો. ના લે મને
અલ્યા પગ કપી ગયા બે.
એટલે પગને હાથ બધું પાગલ પડ્યું છે તાર છોકરાને.
અલ્યા બાર ગામના હતા કે,
એટલે બાર ગામના છે ને ગાંઠ ઉપરથી અમને મારે છે.
અને તું આ ફટ, તું આ કે બાઈક લઈને.
ચા ચાવી લેતા ચાવી.
ઉવે આ ચા જાશો તમે?
અલ્યા જાય રે, અલ્યા પકડ ઓલા.
એટલે ઉવે નથી માનતા. આય હટ ઉવે એ હારું એ આવરો.
ઓવે તું ફટાફટ બોલાય. ઓવે ચાવી ચાવી ના હાલ દો, તું પકડ તું પકડ.
લે છોકરા ફોન લે, ફોન લે, તારે જતા રે. ચાવી નહીં મળે.
એ તો બાર ગામમાં આવીને વગાડી જાય.
અમે એને મરી જશે ને તો ચાવી તમને નહીં જવા દે.
ઓવે
किसको फोन किया तूने? किसको फोन किया?
જને કર્યો એને અહુજા.
તમારા એમના બાપને કર્યો, એનો બાપ હાલ આવેલો છો.
ઉવે હમણાં આવતા પેલા તમને મારી મારી તોડી નાખે.
ना ना बाप
જો
एना बाप से भी नहीं दिया था, नहीं दिया था।
आवे तो मैं क्या करूं, दिया था नहीं है,
અરે ખર્ચો તમારે કઈ લેવાનો બીઆઈ વાળી.
હા બીઆઈ વાળી આઈ ગયા હોતી.
આ છોકરાને વેતની જીભ નીકળી ગઈ બારી, જુઓ ને.
ये मेरी गड्डी का पंखा भी तोड़ दिया यार।
मैं क्या करूं, निकल गई तो
એ તો તમારો તો ભાઈ ગયું, પણ એના આ બે ફોન થઈ ગયો છોકરો તો.
ઠંડ
બધો ખર્ચો તો
બધો ખર્ચો હમણાં એનો એનો
उसको मैं मैंने नहीं आला ना यार, खर्चा खर्चा
અલ્યા
એનો કાકો આવે ને એટલે બધો ખર્ચો આલવો પડે.
मैं नहीं दूंगा
કેમ
नहीं, हम उसको नहीं आलेगा।
यार, मेरे को पास कुछ नहीं है,
ખર્ચો આલો જ પડશે ને વગાડ્યું.
શું ને?
कुछ नहीं है, हमारे पास पैसे भी नहीं है।
અલ્યા આ જોરા
હા એ અરે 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 અરે
જોરા અરે હતા, આ તારા છોકરાને વગાડ્યો.
આવો રામ
અરે
આવો.
આવો રામ.
અલ્યા જોરા આ, અલ્યા એ આ જોરા કેમ આમ કરે?
શું હેલ્યા? હે, શું વાત બપોર?
શીખર
કેમ મારે આમ કરે?
કશું નહીં, માથાકૂટ થઈ ગઈ થોડી.
એ જોરા
હે,
થોડીક માથાકૂટ થઈ ગઈ હતી,
તું હાથ રેવા દે ને, તારા છોકરાને વગાડ્યું છે.
જા હે.
આઈ પડ્યો તું, હા હે નથી
સાયકલ આડી ગઈ, સાયકલ
આ પડ્યો તો
લેતો આમ થાય હાથ મિલાવે.
અને ઉપરથી રામ રામ કરે છે.
શું લ્યા?
અલ્યા છોકરાને બાઈક વગાડ્યું છે, સાયકલ લઈને આવ્યો,
પગ પગ વાઈ ગયો હે
અરે
સાયકલ લઈને.
કાકા.
એટલે
કશું નહીં મહેમાન યાર, તમારા
હા બસ
આ ઓલા
ઘરે આવતા હતા
હા
શું કર્યું તમે?
કની
તમે
અલ્યા અમે
અમે ચખા કર્યું?
ચાર
ઓય નહીં કર્યું છે,
આ બાર ગામના તારા છોકરાને વગાડ્યું સાયકલ લઈને.
બગાડ્યું છે.
પણ અરે આ તો મારા મહેમાન છે, એ ખરા કયું કરે?
તારે.
છે ને મહેમાન
હા,
આ તો મહેમાન છે
ક્યાંથી મહેમાન તારા થઈ ગયા?
તાર આ આ તો જોવા આવે છે, એ છોકરાને તો જોવા આવે રે તાર.
તારે.
હે
હા,
અલ્યા છોકરાને જોવા ચાહે આવતા છોકરાને
ફોન કરીને ઘરે નીકળ્યા ને
કાકા હું તો કોઈ નહીં થયું,
સાયકલ ના સાયકલ પડ્યું ભોંય.
હે,
અલ્યા
કોઈ નહીં. હું કેરીને રસ લેતો હેડો.
એટલે તે લેરા તા તો શું કરવાનું હવે?
એ અરે ચાલ ઉભો, એ આમ દાયકી એ ઉભો રે જોરા, શું થયું તું?
એટલે પણ તમને ખબર પડે
લે ક્યારે
કઈ હું કેરીને રસ લઈને ઘરે તૈયાર રહું હેડો.
હા,
કેરીન રહ, કેરીન રહ, જા ઉપર.
એટલે આ એની નાટક કરે તું તમે કેમ આમ કરો છો?
એટલે અમે આમના મહેમાન છો.
એટલે આ ગુજરાતી ક્યારે બોલવા માંડ્યા?
એટલે ગુજરાત અરે ગુજરાતી હાજુ ક્યાં ના બોલો છો?
અલ્યા ચાર ના દૂરા એ
એ
પણ તમે એક તો ઓલા તમારે એક તો બધું પૂછવું તો પડે ને. પણ
એટલે પણ તારા છોકરાને સાયકલ છોડી હતી.
પણ કશું
લાવ લાવ કેરીને રસ લઈને તૈયાર રહું.
હાર તો રે મહેમાન આવે રે હો.
હા તું તૈયાર રહે લઈને અમે આવરા
નહીં તૈયાર રહું.
એટલે એ તમે તો અમારી આબરૂની બેવાની કરી. અરે અમને બબે તો પાઠા છોડી ગયા બબે તતે
બાર ગામના હોય.
કાને છોડ્યા?
એટલે
એટલે એ તો એમાં એવું નતું, આ તો તમે મને બહુ મારો નહીં એટલે અમારે હિન્દી બોલવું પડ્યું.
અમને. હા
તેમાં
અરે દુરા
યાર, આ મારા બેટાના જો આ ગેમ રમે ગેમ.
એ
દુરાના મહેમાન હતા તો ઓલા આને વાત કહું આવડે. આ તો હું શું કહેતો ખબર, આ દોરો રહ્યો ને એનો છોકરો માથાનો ફરલ ને આ મહેમાન આ મહેમાન નું મગજ જો મગજ લડે ના એટલે તો હિન્દી બોલવા માંડ્યા.
આ એ ફરક.
તારે
તમને કઈ શરમ આવે છે કે નહીં? વડું ભલા માણસ અમે એના મહેમાન હે તો અમે.
આ મહેમાન હા
પણ તારે હોલા પૂછવું પડે લ્યા ભોંડા.
તો પણ અમે અલ્યા
અલ્યા પૂછ્યા વગર ડાયરેક્ટ દેવા જ માંડ્યા અમને તો,
એટલે અરે તો પણ અલા અરે તો સીધું
અલ્યા પણ એ
કશું કીધું જ નહીં.
શિખર શું બોલતા હતા એ ખબર નથી પડતી. આવું શિખર શીખીને ક્યાં લાયા?
અલ્યા દોરા તારા મહેમાન રહ્યા ને હિન્દી ને હિન્દી બોલતા હતા ને ઓલ્યાને કઈ ખબર ના પડે.
પણ આપણા પ- આ પાડોશી ગામના છે, ક્યાંથી હિન્દી બોલે લ્યા તમે?
એટલે પણ પાડોશી ગામના ભાડે તો આવવા પડે ને.
એ તો તમે આયા ને ગુજરાતી થઈ ગયા ને શું બોલતા હતી હું જ
હોય
તો એ તરત ગુજરાતી છે થઈ જાય લ્યા.
નતો સમજતો.
ઈ હિન્દી તું ના
એટલે આ ઓલા
એટલે મહેમાન તમે શું બોલતા?
સમજે ભયા.
અમને અંદર ખબર નહીં.
અમને જ નહીં ખબર ને.
જો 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 દુરા જો, તારા મહેમાન ફરી ગયા વાયરો ફરે એમ.
તમને અરે શું કે લ્યા, આ ગભરું શું કે હે?
અલ્યા આ તો બધા ગપ્પા મારે છે,
એટલે આ તો પ્લાન છે,
હે
કશું અમે કર્યું નહીં લ્યા.
આમનો પ્લાન છે.
જરા આ ભાડા એટલે પછી ભાષા બદલવી પડે તમારે.
જો જો
ઉપરથી અમને માર્યા પોઠાયા, અમને
સાચી વાત.
એટલે હવે એ હવે જાજો વાત ને.
છોડે મને ચાર છોડે. હા
અને તમે ક્યાં જતા હતા?
અમે તો કંકોડા વેણારા વાડ.
હા તો જાઓ, હું મહેમાન લઈને જાઉં ઘરે,
આ તો ઓલા
હા રોડો.
બરોબર?
હારું જા દુરા જા હવે.
હવે ભૂખ્યા છે
હેલો, એ મહેમાન, આપણે બાઈક ચાલુ કરો.
એ ઓલા હું શું કહું, આપડે તો ઉછીનું ઓરી લો
આપણે તો કંકોડા વેણ્યો. હા
અમારી ચાવી ચાવી લાવો ચાવી.
હમણાં નહીં ચાવી આલો ચાવી
એટલે ચા એટલે મેં તો ચાવી લઈ લીધી હતી,
એટલે આ બસ ચાવી લઈ લીધી.
તાર
લઈ જ લેવી પડે ને
લઈ જ લેવી જ પડે.
હારું, એ બરોબર છે.
ચાવી લઈ લીધી.
છોકરા.
આ તો આપણે ઘરના હતા, પણ આવું હવે પૂછી લેવું, બરોબર?
હા એટલે પૂછી શું, એ તો તમારો છોકરો હતો, મારો છોકરો હોત ને તો હું તો તમને કાપી નાખું.
પણ પૂછે શું ખાડું પૂછે ઓય
તમે અમારી ભાષા ઓળખતા નહીં, હિન્દી બોલો ગુજરાતી
અલ્યા એ પૈસા ગાય થઈ ગયો હવે.
ના હો પૈસા ગાય હે ત્યારે.
નથી નથી
કે મરાઠી સાંભળવી હતું તો
ના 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 બે હાથ જોડો.
કેટલા હારી આ મહેમાન ને કેટલા હારી ભાષા આવડે.
સારું તો હો.
હું શું કહું, આ રહ્યો ને દોરાનો છોકરો ફરી ગયેલો ને આપણે વગર વાતે ઉડતું ઓય ઉડતું તીર લઈ લો થઈ હવે કંકોડા વેણવા.
એટલે ઉડતું પકડ્યું. હું સારું કર્યું આપણે તો હમણાં વગર દૂધનું આવો માથે.
ઓય ન તો જ.
જો આવજો, આવા કોઈ દી ભેગા નહીં.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.